ક્યા બાત, ક્યા બાત. હાજે એ પડી ને ઝાલર વાગી, હાજ પડી ગઈ, ઝાલર વાગી, તો એ મારી દીકરીની જાન કેમ નહીં આવી હોય? હમ ત્યાં કડકડતી ડોક ટૂંકીને કહો કે જાન આવી ગઈ, એટલે આખું ગીત બદલી જાય સાહેબ. સમા સમાના ગીત હતા, અટાણી જેમ સોડા લેમન મિક્સ નહોતું. હે, પેલા તો લગ્ન ગીતમાં માંડવા તરફ જવાતું નહીં. અમુક અમુક ડાયરામાં તો, અમુક જ્ઞાતિમાં તો લગ્ન ગીત સંભળાય એની ઉપરથી ખબર પડે કે હવે પરણેતરા હાલે, હસ્તમિલાપ થાય, મામેરા ભરાય, ફેરા ફરે. લગ્ન ગીત ઉપરથી જ ખબર પડે છે. સમા સમાના ગીત હતા. આવી ગઈ જાન તો હા, આખું ગીત બદલી ગયું. જુઓ, ઊંચા એ ઊંચા દાદા ગઢડા ચણાવજો. હા.